અ, સર, આપનો પરિચય આપજો.
હું Doctor Nitin Suman Shah, Chairman, Heart Foundation and Research Institute અને નીતિન ચેરિટેબલ ટ્રસ્ટનો છું.
સર, અ, ઘણા વર્ષોથી આપ રક્ષાબંધન નિમિત્તે અ, રક્ષાબંધન નિમિત્તે રાખડીનું અ, આ આપવા માટેનું આયોજન કરો છો, તો કેટલા વર્ષોથી આપ આયોજન કરી રહ્યા છો અને આ રક્ષાબંધન નિમિત્તે રાખડીનું વિતરણ ક્યાં ક્યાં થાય છે?
એવું છે કે રક્ષાબંધનનો દિવસ બહુ પવિત્ર ગણાય છે. કાંઈ પહેલાંના હિસ્ટ્રીમાં જોશો તો બહુ મોટું છે, પણ બેન ભાઈને રક્ષા બાંધે એટલે ભાઈની રક્ષા થાય અને ભાઈએ પણ બહેનની રક્ષા કરવી પડે. એ આખો બહુ અગત્યનો પ્રસંગ છે. આવું વર્ષમાં એકાદ વાર જ થાય છે, વારે ઘડી થતું નથી. અને આપે પૂછ્યું એ પ્રમાણે જગન્નાથ મંદિરમાં પાંચ વર્ષથી હજાર હજાર રાખડી મહંતને આપું છું. જે બી આવે મળવા એમને મહંત આપે છે. અને બીજે હું અંધ અપંગ ઝૂંપડાઓમાં, મંદિરોમાં પણ ઓછી ઓછી પાંચસો પાંચસો, પણ જગન્નાથ મંદિરમાં એક હજાર રાખડી દર વર્ષે આપું છું અને એનો આનંદ ખૂબ થાય છે મને.
અ, જોવા જઈએ છે કે ઘણા વર્ષો સુધી આ ચેરિટેબલ ટ્રસ્ટ આપ શ્રી દ્વારા ચાલે છે અને ઘણી બધી ચેરિટી કરવામાં આવે છે, તો અગત્યનું શું છે આમાં?
હું ચેરિટીનો શબ્દ વાપરું એટલે એનો તો કંઈ અંત જ નથી. કેટલા ફેક્ટર્સ હશે કે જ્યાં તમે મદદ કરી શકો. એટલે નહીં નહીં તો બહુ કહેવું મુશ્કેલ છે. અંધ, અપંગ, એવી રીતે ગણો તમે, ગરીબ, નોકરી વિનાના પણ, એટલે એ લોકોને જરૂરિયાત હું એ રીતે ઈચ્છું છું કે કોને મદદ કરવી એ બહુ અગત્યનું છે. એટલે બહુ જગ્યાએ જરૂર છે.
શું સંદેશો આપવા માંગશો રક્ષાબંધન નિમિત્તે?
બસ, બધાને સંદેશ એ કે બહુ આનંદ મંગળથી રક્ષાબંધન ઉજવે, બહેનો ભાઈના ત્યાં જઈ રક્ષા બાંધે અને ભાઈની રક્ષા કરે. અને હું મારી રીતે ઉમેરું છું કે ભાઈને બાંધે છે એટલે ભાઈ એ પણ બહેનની રક્ષા કરવી જોઈએ. અને બહુ શુભ પવિત્ર દિવસ છે. બીજું વધારે તો બહુ હિસ્ટ્રીમાં લખ્યું છે કેવી રીતે આ રક્ષાબંધનનો પવિત્ર ઉજવાય છે, એ બહુ લાંબુ થઈ જશે.